કુકરમાં બનેલી આ વેજ દમ બિરયાનીનો એક એક દાણો આટલો છૂટો એ કઈ રીતે? તે છે પરફેક્ટ પાણીનું માપ અને બધી જ ટિપ્સ, અને તેમાં પણ બિરયાની બન્યા પછીની જે છેલ્લી ટીપ છે ને, તેનાથી તો એક એક દાણો છૂટો જ બનશે.
અને કુકરનું ઢાંકણ ખોલતા જ તેની સુગંધથી ઘરના બધા જ લોકો દોડતા આવશે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે ચાર્મીસ ગુજરાતી રસોઈમાં. તો રેસીપી શરૂ કરતા પહેલા હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય ને તો જરૂરથી કરી દેજો. નવા વિડીયોઝના નોટિફિકેશન મળે તેના માટે બેલનું આઇકન જરૂરથી દબાવજો અને જો આજનો આ વિડીયો પસંદ આવે ને તો તેને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો ચલો રેસીપી શરૂ કરીએ. હવે આજે આપણે વેજ દમ બિરયાની એકદમ જ શોર્ટકટ મેથડથી બનાવવાના છીએ, એટલે કે કુકરમાં તૈયાર કરવાના છીએ. તો ચલો એની પહેલા એની બધી તૈયારીઓ તો કરી લઈએ. તો અહીંયા મેં બે ડુંગળીને આ રીતે સ્લાઇસમાં કટ કરી છે. બીજી એક ડુંગળીને પણ આપણે આ રીતે મોટા પીસમાં સ્લાઇસ કરી દઈશું, તેને અલગ રાખવાની છે. એટલે અહીંયા બે ડુંગળી આપણે કટ કરી છે અને અહીંયા એક ડુંગળી અલગથી આપણે અલગ અલગ રીતે વાપરવાની છે. સાથે જ થોડા ફુદીનાના પાન છે, તેને ધોઈને કટ કરી લીધા છે અને થોડીક કોથમીરને પણ ધોઈને કટ કરી લીધી છે. હવે વેજ બિરયાની છે એટલે આમાં અલગ અલગ જાતના શાકભાજી તો હોય જ ને. તો અહીંયા મેં ગાજર લઈ લીધા છે, કેપ્સિકમ છે તેને પણ આ રીતે મોટા પીસ રાખ્યા છે, ફ્લાવર છે તેના પણ મોટા પીસ છે અને આ ફ્રેન્ચ બીન્સ છે એટલે કે ફણસી. તો આ રીતે આ બધા શાકભાજી આપણે કટ કરીને રાખ્યા છે. તો શાકભાજી મોટા જ આપણે રાખવાના, કેમ કે આપણે કુકરમાં આ બનાવવાના છીએ, એટલે જો નાના પીસ હશે તો એકદમ જ ગળી જશે અને દેખાશે નહીં. આ બટેટાને પણ આપણે મોટા પીસમાં જ કટ કરવાનું છે અને બટેટા કાળા ન પડે એટલે તેમાં અત્યારે પાણી એડ કરી દઈએ અને એક તરફ રાખી દઈએ. તો અહીંયા આપણે કેસરના થોડાક તાતણા આમાં એડ કરી દઈશું. તેમાં આપણે થોડું નવસેકું દૂધ ઉમેરી દઈશું અને આપણે આને પલળવા દઈશું. આને એક તરફ રાખી દઈએ અત્યારે. તો સૌથી પહેલા આપણે ગેસ ઉપર કુકર મૂકી દઈએ અને આમાં આપણે ઉમેરી દઈશું તેલ. તો ચાર મોટા ચમચા જેટલું તેલ ઉમેર્યું છે. તેલ થોડું ગરમ થઈ ગયું છે તો આ બે ડુંગળી જે સ્લાઈસ કરીને રાખેલી તે આમાં ઉમેરી દઈએ.
આ બિરયાની બનાવતા પહેલા આપણે થોડીક તૈયારીઓ તેની કરવી પડશે, તે જ આપણે અત્યારે કરી રહ્યા છીએ. તો બિરયાનીમાં જે એકદમ જ સરસ ફ્લેવર આવે છે તે આવે છે તેની બ્રાઉન ઓનિયનથી, એટલે કે જે બ્રાઉન કલરની જે એની ડુંગળી હોય છે ને તેનાથી. આપણે સૌથી પહેલા તે ડુંગળી તૈયાર કરી લઈએ. તો ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ જ રાખીશું. તો જો આ ધીમે ધીમે થોડીક સોનેરી થવા લાગી છે. તો જુઓ, હવે આ થોડીક સોનેરી જેવી થઈ ગઈ છે. તો આપણે હવે આને કાઢી લઈશું. જો થોડીક વાર પણ વધારે રાખશું તો આ એકદમ ડાર્ક થતી જશે, કેમ કે કાઢ્યા પછી પણ આ હજી થોડીક ડાર્ક થશે. તો આ રીતે આપણી બ્રાઉન ઓનિયન તૈયાર થઈ ગઈ છે. આને આપણે એક બાજુ મૂકી દઈએ. હવે આપણે આમાં બિરયાનીનો વઘાર તૈયાર કરીએ. હવે જો આમાં આપણે પનીર પણ ઉમેરવાના છીએ, તો જો તમારે પનીરને ફ્રાય કરવું હોય તો આ જ તેલમાં ફ્રાય કરી લેવું. હું પનીરને ફ્રાય કર્યા વગર જ ઉમેરવાની છું, એટલે આમાં નથી કરતી ફ્રાય. હવે અહીંયા મેં લીધું છે શાહજીરું, આ એક ચમચી છે. જો હોય તો તમે એડ કરો, નહીં તો તમે સાદું જીરું પણ ઉમેરી શકો છો. તમાલપત્ર એક ટુકડો તજનો, આઠથી દસ મરી છે, ચાર લવિંગ, મોટી ઇલાયચી અને નાની ઇલાયચી. ઇલાયચીને આપણે આ રીતે થોડીક તોડી દઈશું એટલે એનો ટેસ્ટ સરસ આવે બિરયાનીમાં. તો આ રીતે હવે આ બધી જ વસ્તુને આપણે આમાં ઉમેરી દઈશું. હવે વઘાર આવી ગયો છે. તો જે એક ડુંગળી આપણે અલગથી રાખેલી સ્લાઈસ કરીને તે આમાં ઉમેરી દઈએ. આપણે આને વધારે ફ્રાય નથી કરવાની, હલકી ગુલાબી થાય ત્યાં સુધી જ ફ્રાય કરવાની છે. હવે ડુંગળી હલકી ગુલાબી રંગની થઈ ગઈ છે, તો હવે આપણે આમાં ઉમેરી દઈશું ફ્રોઝન વટાણા. સાથે જ આ જે બટેટા કટ કરીને રાખેલા તે પાણીમાંથી કાઢીને ઉમેરી દઈશું. અને તેની જ સાથે આ બધા જે શાકભાજી છે જે આપણે કટ કરેલા તે પણ એડ કરી દઈએ અને એક વખત સારી રીતે આને મિક્સ કરી લઈએ. હવે અત્યારે આપણે આમાં થોડુંક મીઠું ઉમેરી દઈશું, એટલે શાકભાજી જ્યારે પણ આપણે ખાઈએ ને પુલાવમાં તો તે જરા પણ મોરા ન લાગે. નહીતર કેવું થશે કે બિરયાનીમાં જ્યારે શાકભાજી આવશે ને તો તે એકદમ જ ફિક્કા લાગશે.
હવે મસાલામાં અડધી ચમચી હળદર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું છે અને અડધી ચમચી જેટલું બિરયાની મસાલો. બિરયાની મસાલો ન હોય તો ગરમ મસાલો પણ ઉમેરી શકાય. આને બે મિનિટ માટે કૂક કરીશું એટલે શાકભાજી જે છે એ એકદમ સરસ રીતે સંતળાઈ પણ જાય અને જે મસાલા એડ કર્યા ને તે પણ એકદમ સરસ રીતે કોટ થઈ જાય. હવે આ સંતળાઈ છે ત્યાં સુધી આપણે એક વાટકામાં અડધો કપ દહીં લઈ લઈશું અને તેને ફેંટી લઈશું. આ રીતે દહીંને ફેંટી લીધું છે. હવે આ દહીંને આપણે આ વેજીટેબલ્સમાં એડ કરી દઈશું. હવે આપણે મિક્સ કરી દઈએ. હવે આ બધી વસ્તુઓ જ્યારે મિક્સ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. હવે દમ બિરયાનીમાં એકદમ જ સ્મોકી ફ્લેવર માટે આપણે જે કોલસો હોય તેનું આપણે અંગાર આપીએ છીએ, પણ બધા પાસે કોલસો હોતો નથી, તો આપણે આવી રીતે તજનો એક ટુકડો લઈ લેવાનો મોટો અને તેને એકદમ જ આપણે બાળવાનો છે. હવે આ એકદમ જ બળવા લાગ્યું છે, ગેસને બંધ કરી દઈશું. આમાં એક વાટકી મૂકી તેની અંદર આ રાખી તેમાં એક ચમચી ઘી ઉમેરી દઈશું. તરત જ આપણે આને ઢાંકણ ઢાંકી દઈશું અને આને આ જ રીતે રાખીશું બે મિનિટ માટે. આમાં સરસ સ્મોકી ફ્લેવર આવે છે ત્યાં સુધી હવે આપણે મેઇન કામ કરી લઈએ. હવે તમને એ પ્રશ્ન થશે કે આપણે દમ બિરયાનીની બધી તૈયારી કરી લીધી તો પછી આપણે ચોખા તો પલાળ્યા જ નથી. પણ હા, આની એ જ ખાસિયત છે કે આપણે ચોખાને પલાળીને નથી રાખવાના. તો આજે આપણે બે કપ બાસમતી ચોખાથી આ બિરયાની તૈયાર કરવાના છીએ. તો બાસમતી ચોખા તમારે સારી બ્રાન્ડના અને સારી ક્વોલિટીના જ લેવા, તો તમને સરસ રિઝલ્ટ મળશે. તો બે કપ ચોખા લીધા છે. આપણે બે થી ત્રણ વખત ચોખાને સરસ રીતે ધોઈ લઈશું, પાણી કાઢી લઈશું. હવે ચોખાને મેં ત્રણ વખત ધોઈ લીધા છે અને બધું જ પાણી કાઢી લીધું છે. હવે આની અંદર આપણે આને પલાળવાના નથી, નથી પાણી રાખવાનું આમાં, એટલે બધું જ પાણી કાઢી લઈશું ને આ જ રીતે આ જ સ્ટેજ ઉપર આપણે ચોખાને ધોવાના છે. એનાથી તમને બહુ જ સરસ રિઝલ્ટ મળશે. હવે જો આને જોઈએ તો સરસ સ્મોકી ફ્લેવર મળી ગયો છે. હવે આ વાટકીને બહાર કાઢી લઈશું અને આમાં જે ઘી છે એ આમાં જ એડ કરી દઈશું એટલે સરસ ફ્લેવર આવી જાય. હવે અહીંયા મેં સો ગ્રામ જેટલું પનીર લીધું છે તે આમાં એડ કરી લઈએ.
હવે આને પણ આપણે હળવા હાથે મિક્સ કરી લઈશું. હવે આ જે શાક છે તેમાંથી હું થોડુંક શાક આમાં કાઢી લઈશ, કેમ કે આપણે આમાં લેયરિંગ કરવાની છે. આમાં અલગ અલગ લેયર એટલે કે પડ આવશે. હવે અત્યારે આપણે આમાં એક કપ પાણી એડ કરી દઈશું. એટલે બે કપ ચોખાની સામે આપણે ત્રણ કપ પાણી લેવાનું છે, એટલે દોઢું પાણી લેવાનું છે. તો એક કપ અત્યારે આમાં ઉમેર્યું છે, બીજા બે કપ આપણે પછી એડ કરીશું. હવે આપણે આમાં અલગ અલગ લેયર્સ બનાવવાની છે. તો તેના માટે સૌથી પહેલા આ જે તળેલી ડુંગળી હતી જે બ્રાઉન ઓનિયન, તેનું એક આપણે લેયર બનાવીશું. આ રીતે ચોખા જે આપણે ધોઈને રાખ્યા છે તેમાંથી આ રીતે થોડાક ચોખા લઈ આ રીતે પાથરી દઈશું. તો હાથોની મદદથી આ રીતે આપણે સરખી રીતે બધે પાથરી દેવાના છે. તમારે આના જેટલા લેયર્સ કરવા હોય તમે કરી શકો છો. હવે આ ચોખાની ઉપર આપણે આ જે કેસરવાળું દૂધ છે તે એડ કરીશું. આનાથી ફ્લેવર બહુ સરસ આવે છે. તમારે જો આ ન કરવું હોય તો ઓમિટ પણ કરી શકો છો. હવે થોડા ફુદીનાના પાન, ફુદીનાના પાનનો ફ્લેવર બહુ સરસ આવે છે. અને થોડાક આપણે કોથમીર પણ એડ કરી દઈશું. હવે આપણે આમાં મીઠું શાકભાજીના માપનું જ નાખેલું છે, એટલે હવે આપણે આના ઉપર થોડુંક મીઠું આ ભાતના પ્રમાણનું એડ કરવાનું છે. તો આ રીતે આપણે તેને છાંટી દઈશું. સાથે જ થોડોક બિરયાની મસાલો પણ આ રીતે ઉપરથી છાંટી દઈશું. અને બિરયાનીનો સ્વાદ સો ગણો વધારવા માટે આપણે તેમાં ઘી ઉમેરીશું. ઘીથી ખૂબ જ સરસ ફ્લેવર આવશે બિરયાનીનો. થોડાક શાકભાજી જે કાઢીને રાખેલા આમાં તે થોડાક એડ કરી દઈશું.
હવે આટલા શાકભાજી આપણે પછી એડ કરીશું.
આ ચોખાની હજી એક આપણે લેયર બનાવી દઈએ અને ફરીથી જે બધી વસ્તુઓ આપણે એડ કરી હતી ને તે જ રીતે એડ કરી દઈએ. આમાં લેયરમાં તમે કંઈ પણ વસ્તુ ક્યારે પણ આમાં એડ કરી શકો છો, એવું નથી કે આના પછી આ જ વસ્તુ એડ કરવી. આપણે આની બધી જ લેયર્સ બનાવી દીધી છે. હવે આને આપણે મિક્સ નથી કરવાનું, આ આ જ રીતે કૂક થશે. તો પહેલા આપણે એક કપ પાણી નાખેલું છે અંદર, તો અત્યારે હવે આપણે આમાં હજી બે કપ પાણી ઉમેરવાનું છે અને આ ત્રીજું કપ પાણી.
હવે આપણે આને મિક્સ નથી કરવાનું, એવું હોય તો આપણે થોડુંક આને આ રીતે પ્રેસ કરી દઈએ. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને આને હાઈ ફ્લેમ ઉપર બે સીટી કરવાની છે. બે સીટીથી વધારે નથી કરવાની, નહીતર પછી આ એકદમ જ બફાઈ જશે, છૂટો દાણો નહીં રહે.
હવે બે સીટી પછી જ્યારે કુકર એકદમ જ ઠંડુ થઈ જશે પછી જ આપણે તેને ખોલીશું અને તમે જોઈ શકો છો કેવો સરસ છૂટો દાણો થયો છે. હવે જ્યારે પણ આ રીતે બિરયાની તૈયાર થઈ જાય ને તો આપણે હવે એને કુકરમાં નથી રાખવાની, નહીંતર શું થશે કે વરાળના લીધે નીચેના જે ભાત છે તે બફાતા જશે, ચડતા જશે અને પરિણામે આપણને એકદમ જ છૂટી બિરયાની નહીં મળે. એના માટે આપણે કથરોટમાં આ રીતે બિરયાનીને સૌથી પહેલાં કાઢી લેવાની. આનાથી બે વસ્તુ થશે કે એક તો નીચેનો જે ભાત છે એ વધારે પડતો ચડી નહીં જાય અને બીજી વસ્તુ એ કે જે આપણે અલગ અલગ પડ તૈયાર કરેલા, લેયર્સ તૈયાર કરેલા, એ પણ સરસ રીતે મિક્સ થઈ જશે. હવે ખાલી ત્રણથી ચાર મિનિટ માટે આને એમ જ રાખશું અને બધી વરાળ નીકળી જશે, પછી એક એક દાણો છૂટો થઈ જશે. એકવાર આ રીતે બિરયાની તમે જરૂરથી બનાવજો, સાચે જ તમને ખૂબ જ પસંદ આવશે. તો આજની આ રેસિપી જો તમને ગમી હોય તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલ Charmis Gujarati રસોઈને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી નવી રેસિપી સાથે. સૌને જય શ્રી કૃષ્ણ.